બનાસકાંઠા જિલ્લાના ઓગડ તાલુકાના ભલગામ ગામે યોજાયેલા એક લગ્ન વરઘોડામાં જાહેરમાં બંદૂકથી ફાયરિંગ અને નોટોના વરસાદની ઘટનાએ ભારે ચકચાર જગાવી છે. હમ હે તો ક્યા ગમ હે પ્યારે ગીતની ધૂન પર બંદૂકના ભડાકા થતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા કાયદો અને સામાજિક બંધારણ બંનેને નેવે મૂક્યા હોવાની ગંભીર ચર્ચા શરૂ થઈ છે. પ્રાપ્ત માહિતી મુજબ આ વરઘોડો દરબાર એટલે કે રાજપૂત સમાજના લગ્ન પ્રસંગનો હતો. ખાસ વાત એ છે કે થોડા સમય અગાઉ કાંકરેજ વિભાગના રાજપૂત સમાજના મહાસંમેલનમાં ડીજે અને બેન્ડ પર પ્રતિબંધ સહિત શિસ્તબદ્ધ ઉજવણી અંગે સ્પષ્ટ બંધારણ ઘડવામાં આવ્યું હતું. તેમ છતાં આ વરઘોડામાં ખુલ્લેઆમ ડીજે, નોટોનો વરસાદ અને બંદૂકથી ફાયરિંગ થતું નજરે પડે છે, જે સમાજના પોતાના જ બંધારણનું ખુલ્લું ઉલ્લંઘન હોવાનું ચર્ચાઈ રહ્યું છે. વાયરલ વિડીયોને લઈને વધુ એક ગંભીર ચર્ચા એ છે કે વરઘોડામાં પોલીસ કર્મચારીઓ હાજર હોવાનું કહેવાઈ રહ્યું છે, તેમજ દુલ્હો પોતે પોલીસ કર્મચારી હોવાનો પણ દાવો થઈ રહ્યો છે. જો આ દાવો સાચો હોય તો કાયદાની અમલવારી અંગે અનેક સવાલો ઊભા થાય છે. જાહેરમાં બંદૂકથી ફાયરિંગ કરવા માટે પરવાનગી લેવામાં આવી હતી કે નહીં તે પણ મોટો પ્રશ્ન બની ગયો છે. સ્થાનિક લોકોમાં પ્રશ્ન ઉઠી રહ્યો છે કે જો આ પ્રકારના ફાયરિંગ દરમિયાન કોઈ દુર્ઘટના સર્જાઈ હોત તો તેની જવાબદારી કોની હતી? સાથે જ હવે નજર એ પર છે કે રાજપૂત સમાજ પોતાના બંધારણનો ભંગ કરનાર સામે કોઈ દંડાત્મક કાર્યવાહી કરે છે કે કેમ? આ સમગ્ર મામલે હવે જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબ્બે તપાસ હાથ ધરશે કે નહીં તે અંગે પણ ચર્ચા તેજ બની છે. પ્રાંત અધિકારી તથા પોલીસ તંત્ર દ્વારા વિડીયોની તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે જોવાનું રહ્યું. જો કે આ વિડીયો ક્યારનો છે તેની કોઈ સત્તાવાર પુષ્ટિ થઈ નથી અને Yeh Hai News India Gujarati channel આ બાબતની કોઈ પુષ્ટિ કરતું નથી. વાયરલ વિડીયોને કારણે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં કાયદો, પોલીસ શિસ્ત અને સમાજના બંધારણના પાલન અંગે ગંભીર ચર્ચાઓ શરૂ થઈ છે.